10મી ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસ. એનએસ રામે વિદ્યાલય ખાતે બાળકોને સિંહ અંતર્ગત વિશેષ માહિતી આપવામાં આવી. સિંહને બચાવવા માટે સિંહના ઇતિહાસ વિશે બાળકોને જાણકારી આપવામાં આવી છે. 10મી ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસ નિમિત્તે શાળાના બાળકોને એશિયાઈ સિંહનો ઇતિહાસ, વર્તમાન વિશેની માહિતી આપવામાં આવી, તેમજ સિંહોનું સંરક્ષણ અને સંવર્ધન શા માટે કરવું જોઈએ, એશિયાઈ સિંહને બચાવવા માટે અને જનજાગૃતિ લાવવા માટે આપણે શું કરવું જોઈએ તેની વિસ્તૃત માહિતી શાળાના બાળકોને આપવામાં આવી છે. સાથે જ શાળાના શિક્ષકો અને બાળકો એશિયાઈ સિંહોનું સંરક્ષણ માટે પ્રતિજ્ઞા પણ લીધી છે.
10મી ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસ નિમિત્તે આજે એનએસ રામી પ્રાથમિક વિદ્યાલયના વિદ્યાર્થીઓને સિંહના સંરક્ષણ તેમજ સંવર્ધન વિશે માહિતી આપવામાં આવી, જેમાં ગીરના જંગલોમાં, અભયારણ્યમાં જે પ્રવાસીઓ અવારનવાર આવજાવ કરે તેમને તેમના થકી નુકસાન ના પહોંચે તેની આપણે ધ્યાન રાખવું જોઈએ તે બાબત વિશે માહિતગાર કર્યા, તેમજ તેમની સંખ્યામાં કેવી રીતે વધારો કરવો અને જો કોઈ વન્ય પ્રાણીને કોઈ પણ જગ્યાએ કોઈ વ્યક્તિ દ્વારા ઈજા પહોંચાડવામાં આવતી હોય તો તેની અધિકારીઓને જાણ કરવી અને તે કેવી રીતે સંરક્ષણ કરવું આ વિશેની માહિતી આપવામાં આવી અને તેમને પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી અને આ રીતે તેમને અમારી શાળામાં સિંહ દિવસની ઉજવણી કરાવવામાં આવી.
શું નામ તમારું?
કિશોરી રામી.